હાલ ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે ત્યારે ઉનાળાની સિઝનમાં લોકો ઠંડા પીણા અને આઈસ્ક્રીમ ખાવાનું વધુ પસંદ કરતા હોય છે. ત્યારે સુરતના મનપાના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા ગત ત્રીસ એપ્રિલથી બે મે સુધી સુરતના અલગ અલગ વિસ્તારમાં આઈસ્ક્રીમનું વેચાણ કરતી સંસ્થાઓને ત્યાં તપાસ કરવામાં આવી હતી અને આઈસ્ક્રીમના નમૂના લઈને પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકા ખાતે મોકલી આપવામાં આવ્યા હતા, જે પૈકી દસ નમૂના ધારાધોરણ મુજબ માલુમ પડ્યા નથી. આ ઉપરાંત કુલ પંચ્યાસી પોઈન્ટ પાંચ કિલોગ્રામ સીઝ કરેલા આઈસ્ક્રીમના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. જે આઈસ્ક્રીમના નમૂના ધારાધોરણ મુજબ માલુમ પડ્યા નથી તેમાં મિલ્ક ફેટની માત્રા દસ ટકા હોવી જોઈએ, જે ઓછી જણાઈ આવેલ છે. તેમજ આઈસ્ક્રીમના નમૂનામાં ટોટલ સોલિડની માત્રા છત્રીસ ટકા હોવી જોઈએ, જે પણ ઓછી જણાઈ આવી હતી. જે પાર્લરોના નમૂના ફેલ થયા છે તે દુકાનો પર નજર કરીએ તો એલએચ રોડ પર આવેલ ગાયત્રીનગર સોસાયટી સામે સંત કૃપા નેચરલ કોઠી આઈસ્ક્રીમ, નાના વરાછા ચોપાટી સામે માધવ આઈસ્ક્રીમ, વેડ રોડ સિદ્ધેશ્વર સોસાયટી પાસે ચાંદામામા આઈસ્ક્રીમ, સંત કૃપા આઈસ્ક્રીમ, જનતાનગર સોસાયટી પાસે L H road prime natural, Parshuram garden પાસે અડાજણ રાધે પાર્લર, પરશુરામ ગાર્ડન પાસે અડાજણ શ્રી રાધે નેચરલ કોઠા આઈસ્ક્રીમ, નવજીવન સોસાયટી પાસે Ved road Umiya agency, Variyav road Gokuldham society પાસે વાડીલાલ એન્ટરપ્રાઇઝ લી કતારગામ કાસાનગર બોમ્બે સુપર આઈસ્ક્રીમ અને ક્વોલિટી કલ્યાણનગર સોસાયટી પાસે પૂણા સીમાડા રોડ. આ તમામ દુકાનેથી લીધેલા આઈસ્ક્રીમના સેમ્પલો ફેલ થયા છે.
Deputy Commissioner Health and Hospital Shri અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી માર્ગદર્શન અને સૂચના હેઠળ સુરત મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આઈસ્ક્રીમનું વેચાણ કરતી તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓમાં ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા નમૂના લેવાની તેમજ તપાસણીની કામગીરી કરવામાં આવી હતી. આ લગભગ ઓગણત્રીસ એક સંસ્થા જેવી હતી, જેમાંથી નમૂના લેવામાં આવેલા હતા. તે નમૂનાઓમાંથી દસ સંસ્થાના નમૂનાઓ ધારાધોરણ મુજબના માલુમ નહીં પડેલા. એમના મિલ્ક ફેટ ઓછી આવેલી હતી અને સોલિડ સોલિડ ફેટ બે વસ્તુ ઓછી આવેલી હોવાથી તેમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ ત્યાંથી લગભગ એંસી એક જેવો એંસી ઓગણએંસી જેવું આઈસ્ક્રીમનો નાશ કરવામાં આવેલો.
સર, આ કેટલો હાનિકારક છે?
એના જો બીજી કોઈ ફેટ ઉમેરેલી હોય તો લાંબે ગાળે શરીરને નુકસાન કરી શકે.
સાહેબ, નમૂના ફેલ થયા છે તો એમાં શું એટલે ડિફેક્ટિવ શું આવતું?
આઈસ્ક્રીમની
મિલ્ક ફેટ ઓછી હતી અને ટોટલ સોલિડ જે હોય તે ઓછું હતું.
આઈસ્ક્રીમની અંદર મિલ્કનું પ્રમાણ કેટલું હોવું જરૂરી છે અને આ જે દસ સંસ્થાઓમાંથી આ જે મળી આવ્યું છે તેમાં મિલ્કનું જે પ્રમાણ છે તે કેટલું ઓછું છે?
મિલ્ક ફેટ ઓછામાં ઓછી દસ હોવી જોઈએ, એનાથી પણ ઓછી આવેલી છે, એટલે એ નમૂનાઓ ધારાધોરણ મુજબ ન હોવાનું કહેવામાં.
તેની કેટલી આડઅસર આવી પ્રકારની આઈસ્ક્રીમ?
રજૂઆત થઈ છે.
એટલે અંદર જો કોઈ ફેટનો ઉમેરો હોય તો એમાં શારીરિક નુકસાન થઈ શકે.
તો હવે એ લોકો પાસે જે ફેલ થયા છે એને કઈ રીતના પગલાં લેવાશે?
એમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
લાયસન્સ રદ થઈ શકે છે?
ના, હમણાં જે થાય તે એજ્યુકેટિંગ ઓફિસર શ્રીના ઓર્ડર મુજબ થશે.